હાય, ઊભો માર, તારી મને ક્યાં ધોડ્યો જા. એ પકડો હારા ને પકડો. હાય, તને મેં ઘરે લેસન કરવા બેહાડ્યો તો તું અહીં ક્યાં ભાગીને વયો આવ્યો? માર ઘરે લેસન કરવાનું.
હું ઘર ન થાવ, હું રેસ જ નહીં કરું.
કેમ લેસન નહીં કરી? લેસન તો કરવું જ પડશે.
હું નહીં કરું રેસ.
લે બોલો, કે છે નહીં કરું લેસન. એલા લેસન નો કરીને તો તારા ટીચર ખબર છે ને કેવા ખીજાઈશ તને.
પાલખી જતા હોય તોય હું રેસ જ નહીં કરું.
આમ નથી માનવાનો બાબુભાઈ, આને કઈ કયો તો તમે, નકર રોડ વચ્ચે મારી હો આને હમણાં હું.
એ આ તારો કાકો શિખામણ દે, આમ સાઈન માની નો લેસન કરીને કરનો, જો એક લાફો ઠોકીને તો તારું જડબું હોત ને એને ફરી જાય. લે લે તો
અરે બાપ રે બાબુભાઈ, આમ તો જો કેવો બાપ ગહરવા માંડ્યો, નાટક કરવા માંડ્યો. અહીં કોક જોહે તો કેવી આપણી વાતો કરશે એમ કહું. હાય, ઊભી નો થાય, લેસન કરવાનું છે. આ મારે લેસન કરવાનું છે.
હું નથી કરવાનું રેસ,
એ બાબુભાઈ અહીં આવો. આ છે ને આમ માનવાનો નથી, મારે એવું કંઈક આઈડિયો કરવો પડશે. હા, આમ જો બાબુભાઈ, આને છે ને બીવરાવા હાટું ખોટ ખોટું હું ઢીમડાવાળા ભૂતને બોલાવું, એની બીકે લેસન જ કરી લે હમણાં. હો
હા બોલાવો બોલાવો.
હાય, લેસન નથી કરવું ને તારે?
નથી કરું.
હારી વાત ચાલ, વાંધો નહીં, હાલે નહીં કરતો. તને ખબર છે ને ઓલું ઢીમણાવાળું ભૂત આપણા ગામમાં જ્યાં ત્યાં રખડતું હોય?
હા
હા, તો એને બોલાવી, જે છોકરા લેસન ન કરે ને એને ઉપાડી જાય.
બોલાવો, નથી બીક લાગતી મને.
તને નથી બીક લાગતી? આમ તો જો કેવો છે બાબુભાઈ કે મને નથી બીક લાગતી.
નથી લાગતી.
ઊભો રે, બોલાવ, ઊભો રે. એ ઢીમણાવાળા ભૂત, એ ઢીમણાવાળા ભૂત, એ ક્યાં છો? અહીંયા આવીને મારા છોકરાને ઉપાડી જા. લેસન નથી કરતો, ભણવા નથી જાતો, એના દાદાની કે એની માની કોઈની વાત નથી માનતો, હાવ બગડી ગયો છે તું એમ. આ માર કહું છું, ઘર ભેગી ન થાય.
હું નહીં આવું.
અરે એમ ક્યાંથી ઘરે નહીં આય? આ! આ! અરે બાપ રે! આય! એ હા ના મારો એને. અરે બાપ રે, આ તો સાચું કા આવી ગયું, મેં તો ખોટા ખોટા બોલાવ્યું હતું. એ ભાઈ, મારા છોકરાને નોટતું. એ ભૂતના મુઈક મારા છોકરાને. એલા મુઈક એમ કહું છું, મુઈક. અરે બાપ રે, એ બાબુભાઈ, એ હારા, આ લે લે, આ તો બે બેભાન થઈ ગયા. હવે મારથી કઈ ન થાય, ગામના જઈને કેવું જોઈએ.
તારે લેસન નથી કરવું કા? હું તને ખાઈ જાય.
ભૂત મને મેં કીધી, હું દરરોજ રેશન કરીશ.
ના ના, મેકવાનો થાતો જ નથી.
એ ગામના, એ ગામના, એ છે કોઈ? અરે મારી વાત સાંભળો, અહીંયા આવો કોક. એ ગામના નો થવાની થઈ ગઈ.
લ્યા કુશલા, આમ કોક હાથ પાડે એવું લાગે છે.
એ
એ ડોશી, અહીંયા આવ, અહીંયા આવ.
એ શું છે?
આમ કોક હાથ પાડે એવું લાગે છે.
એ હાલો કાંઈ કા હાલો તો.
હાલો.
એ ગામના, એ છે કોઈ? અરે મારી વાત સાંભળો, અહીંયા આવો કોક.
એટલે આમ રાયડો કોણ નાખે હે? શું થયું હશે? હાલ તો કયું, હાલ તો
અરે છે કોઈ? એ ગામના, અરે ક્યાં મરી ગયા બધા? ગયા કા થોડો. અરે નો થવાની થઈ ગઈ, મારી વાત સાંભળો કોક.
અરે મમતા, હું લેવા રાડું પડે, શું થયું?
એ કંકુ, માર રાયડું ન પાડું તો હું કરું? મારી હારે નો થવાની થઈ ગઈ.
પણ કાંઈક વાત કરો તો ખબર પડે ને, શું થયું વાત કરો.
એમાં એવું છે ને કે મારો છોકરો લેસન નતો કરતો, મેં એને બહુ માર્યો તો એ મારી વાત નતો માનતો, તો મેં એને બીવરાવા હાટુ ખોટે ખોટે ઓલું ઢીમણા વાળું ભૂત છે ને એને બોલાવી લીધું, અને એ ભૂત સાચું કાવ્યું ને મારા છોકરાને ઉપાડી ગયું. હવે કંઈક કરો.
અરે બાપ રે, મોહણિયા ભૂતડા તમારા છોકરાનું પડી વહી ગયા.
હા, હવે કંઈક કરો. હાલો આપણે બધા બચાવવા જઈએ ને.
હવે તારું બાપ આપણે થોડું જવાય, એ ભૂત છે, આપણને બધાને મારી નાખે. ટીટિયા કામ કર, તું પોલીસ વાળાને ફોન કર.
હા એ તમારો હાસુ, રો પોલીસ વાળાને ફોન કરી દઉં.
ગાય ઘા કર, ગાય ઘા કર.
શાંતિ રાખો ને ઘડી.
શાંતિ ક્યાંથી રાખે મારો છોકરો બિચારો.
હાલો સાહેબ, તમે ગાગા ફતેપુરમાં આવો, આ ઇમરજન્સી કે છે. એ હા હઈ સાહેબ, હવે ચાલો આપણે આમાં ચાલો.
હાલો હાલો ગાય ઘા.
તારે લેસન નથી કરવું ને? કઈ વાંધો નહીં, હવે તો તારા કટકા કરી કરીને ખાય.
ભૂત મને મેં કીધું હું કાયમ રેશન કરીશ.
મેકવાનો થાતો જ નથી તને, ખાઈ જાવ.
હા, એની માને ગામના તો હામાં આયા.
એ સાહેબ, મારી આ નો થવાની થઈ ગઈ, મારી મદદ કરો સાહેબ, મારી મદદ કરો.
એય! લે, આ તો પગે પડી રોવા મણી. આમ ઊભી થા અને શું થયું ઈ કે
સાહેબ, હું કહું મારી દુઃખ ભરેલી કહાની તમને, એમાં એવું છે ને.
ખબર પડી ગઈ. હા, હું બાજ્યો છો
એ ના સાહેબ, અમે બાયધા નથી.
તો શું થયું?
મારી બાકી વાત તો સાંભળો તમે.
અરે કે તો ખબર પડે ને હું થયું કે.
એમાં એવું છે ને કે મારો છોકરો લેસન નતો કરતો, મેં એને બહુ માર્યો તો એ મારી વાત નતો માનતો, તો મેં એને બીવરાવા હાટુ ખોટે ખોટે ઓલું ઢીમણા વાળું ભૂત છે ને એને બોલાવી લીધું, અને એ ભૂત સાચું કાવ્યું ને મારા છોકરાને ઉપાડી ગયું. હવે કંઈક કરો. એ સાહેબ, અહીંયા મારો જીવ જાય છે ને તમને બધાને દાંત આવે છે.
તે દાંત નો ગાડી શું કરી? તે વાત દેવી કરી. તારો બાપ આ જમાનામાં અત્યારે ક્યાંય ભૂત ભૂત હોય? આ વાર્તા જઈને તારા છોકરાને કીજે, અમને ઉલ્લુ નો રમાડ.
એ સાહેબ, આ વાર્તા નથી, અમારી દુઃખ ભરેલી કહાની છે. ગામના વાળા સાહેબને કઈ કયો.
હા સાહેબ, આ વાત સાચી છે. જુઓ તો ખરા, ગામના બધા રોવે છે, બધાની આંખમાં ઉડા જાય છે, જુઓ.
હે,
હા.
શું આ વાત સાચી છે? એ અમારે તો તને શું લાગે?
સાહેબ, હાસુ હોય તો હોય હો, બધાય રોવે જ છે.
મને તો હજી ખોટી ના લાગે. ઓય, અત્યારે ભૂત ક્યાંથી આવે કાકા?
એ સાહેબ આવ્યું, તમે મારા છોકરાને બચાવી લ્યો. પાછી પગે પડું સાહેબ, પાછી પગે પડું કહેતા હોય તો.
મને તો લાગે હાવ ખોટી ના છે.
એ સાહેબ, ખોટું હોય ને તો આ બંદૂકની ગોળી મારી દેજો અમને.
હે ઓય, તને શું લાગે?
હા.
સાહેબ, હાસુ દેશે, ગોલી મારવાની વાત કરી હજી કેમ તો.
તો હું દાંત કાઢમાં, દાંત કાઢમાં. હાચું લાગે, દાંત કાઢો માં. હે, આ રોવાનું બંધ કરો ને ભૂત કે બાદ ગયું?
સાહેબ આમ ગયું.
આમ ગયું?
હા.
દેખાડો, હાલો દેખાડો.
હાલો હાલો ગયા.
બેહો ગાડીમાં.
મારો છોકરો બિચારો.
છોકરાએ લેસન ન કર્યું તો છોકરાને ભૂત ઉપાડી ગયું.
હા.
આ ભૂત મારું દીકરું છોકરાને શું કરશે? જવા દે કાંઈ કાંઈ લ્યા. આ ભૂતને રોકવું પડશે.
તારે લેસન નથી કરવું, હવે તો તું ગયો, કટકા કરી નાખું હવે.
રાખ રાખ. અરે તારી મને આ તો હાથકા ભૂત છે, હંતાઈ જાવ બધા.
એ સાહેબ જોયું જોયું. એ સાહેબ ન્યા ક્યાં હંતાઈ ગયા? હમણાં તો બહુ દાંત કાઢતા હતા, ઘડીકમાં ફાટી જાય તમારી.
એ સાહેબ, અહીંયા હંતાવું નથી, ઊભા થવા ગામના સામે આપણી આબરૂ જાય છે.
હે, તારો બાપા ભૂત આરે નો જવાય, બાજવાને મારી નાખશે.
હા
કા હમણાં તો માનતાય નતા, ભૂત નો હોય કેતા તા ને હું જાઉં મારા છોકરાને બચાવો. હાલો.
ઓય, તું શાંતિ રાખ. હે ભૂત, મૂકી દે છોકરાને. નહીં મૂકતું તો તારે બાજવું જ છે. હે, તો આવી જાય. હાલ ઊભો થા, ઊભો થા. હાલતો ના, ગોલી મારી દઈશ. હે આયાલ, મને એક વાત નો સમજાણી, મેં આને તને ધોકા મારી લીધા, એને મને એની કાંઈ માર્યું જ નહીં, એમ કેમ?
સાહેબ, કઈ ખબર ન પડી મને.
ગડબડ તો છે જ તે. એ આયાલ, તને કાંઈ થયું નથી? વાંધો નથી ને કાંઈ?
ના.
હે, હું કામ પકડ્યો આને? હું કામ ઉઠાવી લાવ્યો?
કહું છું કહું છું સાહેબ, આ છોકરો કાયમ લેસન નથી કરતો અને કોઈ દી નિશાળે નથી જાતો, એટલે એની માં મને હરોજ બોલાવતી હતી કે હે ભૂત, આને ઉપાડી જા, ઉપાડી જા. પછી હું કંટાળી અને આને આજ ઉપાડી આવ્યો.
હા સાહેબ, આ બિચારું ઢીમણા વાળું ભૂત સાચું કહે છે.
હે ધોરિયા, આયાલ, કેમ તું લેસન ન કરતો? હે
લેસન કરીને હું નિશાળે જઈશ.
પાક્કું?
હા.
તારી માને બધું તારા લીધે થયું છે.
હવે લેસન કરશે હો. હવે તમે ભૂતભાઈ જાઓ.
ના ના, એમ નહીં જાઉં.
તો હવે હું હે?
એ છોકરાને કયો અહીંયા મારી સામે લેસન કરે અને મારી માફી માગે.
હે
હા,
માફી માંગી લે ને એમ કહીએ કે હવે હું રોજ લેસન કરીશ, મને જવા દ્યો ભૂતભાઈ. અને આ લેસન નહીં કરી, જા માફી માંગ પેલા.
ભૂતભાઈ, મને જાવ દઉં, કાયમ લેસન કરીશ, નિશાળે જાય.
બરોબર લેસન કર.
કરવા માંડ, લેસન કરવા માંડ. હવે તો રેડી ને હવે?
ના, હજી રેડી નથી, હજી એક કામ બાકી છે.
તો હવે હું હે?
હવે હું છે?
આ બધા છોકરા વિડિયો જોવે ને એને કયો ઈ બધા કાયમ લેસન કરે અને કાયમ સ્કૂલે જાય, નકર ઈ બધાને હું ઉપાડી લઈશ.
એ ભૂતભાઈ હારી વાત કરી લો, એ મને ગમી. આ તમારી મને છોકરાઓ બધા લેસન કરજો, ભણવા વહી જજો, નકર ભૂત તમારે ઘરે મોકલો છું. મોકલો. રેડી?
રેડી.
હવે જા.
હવે જાઉં છું, મને શાંતિથી હુવા દીજો, કોઈ હેરાન ન કરતા.
ના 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 ના, કોઈ ન કરે, એમ કે આવશું નહીં. <laughs> હવે આ ભૂત તો સારું હતું.
જાઓ જાઓ, હુઈ જાઓ.
આ ભૂત તો આપણને ખાવા નહીં, આપણને સુધારવા આવ્યું છે. આ છોકરા સુધારી નાખ્યો. અને જેમ જો આપણા ગામના કેટલા નહીં ખબર હોય, જાવ કહી દો લેસન કરીને ભૂત ઉપર જશે. હું જઈને મારા છોકરાને કહી દઉં. હાલો ખાઈ ખા.